હવે માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો સત્તર નવ બે હજાર પચીસ ના રોજ ચૌદસો ને સાત ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ એસી ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હવે સીપુ ડેમ ઉપર નજર કરીએ તો હાલમાં સિપુ ડેમ માં પાણી ની આવક એકસો ને ચોવીસ ક્યુસે પાણી ની આવક છે સીપુ ડેમ ની સપાટી પાંચસો ને ત્યાં ફૂટે ગઈ છે સિપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બસો ને છોતેર ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ ત્રણ ફૂટે પહોંચી ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ માંથી સરસ્વતી નદી મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી